હા, તો કેવું કર્યું?
નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે વાત કરવી છે ભાજપ vs India ગઠબંધન 2024ની લડાઈ એ ક્યાંક એવી જોવા મળી રહી છે, ભાજપ હોય એક પક્ષ અને બીજા પક્ષ હોય ઇન્ડિયા ગઠબંધન. દિલ્હીમાં ભાજપના 2 દિવસના રાષ્ટ્રીય અધિવેશનમાં પ્રધાનમંત્રીના રણકારમાં ઘણા એવા સંકેતો મળ્યા, ત્રીજી વાર સરકાર બનાવવાની અને એ પણ 400 પાર પહોંચવું છે સરકારને. એટલે જે રીતે રણકાર મળ્યા અને વડાપ્રધાને જે રીતે ભાષણ આપ્યું, અમિત શાહે ભાષણ આપ્યું, જેપી નડ્ડાએ ભાષણ આપ્યું, આ તમામ લોકોના ભાષણમાં એક વસ્તુ જોવા મળતી હતી કે જીત મેળવવી છે ત્રીજી વાર, પણ પહેલાં કરતાં વધુ બેઠકો સાથે. એટલે સવાલ ઘણા બધા થાય કે કેવી રીતે, કારણ કે રોડમેપની આડકતરી રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રોડમેપ આપી દીધા છે. દિલ્હીની અંદર જે રાષ્ટ્રીય અધિવેશનની અંદર ઘણા બધા સંકેતો આપણને મળ્યા. 2 દિવસનું આ અધિવેશન ચાલ્યું, જેની અંદર બંધ બારણે ઘણી બધી નીતિઓ કે ઘણા બધા સમીકરણો બન્યા હશે. હજારો કાર્યકર્તાઓની વચ્ચે પણ એક વસ્તુ ક્યાંક સામે આવી, જેમાં વડાપ્રધાને વાત કરીને એ પણ આડકતરી રીતે કે 2024ના જે એજન્ડાઓ છે એની સાથે તમામ કાર્યકર્તાઓ મેદાનમાં ઉતરવાનું છે અને એના સંકેતો પણ મળ્યા. મહત્વનો સંકેત વડાપ્રધાને એ આપ્યો કે સરકારની યોજનાઓ જેનો જોરશોરથી પ્રચાર કરવો, અને એક વાત એમણે એ કહી કે કોંગ્રેસથી દેશને બચાવવાની દરેક કાર્યકર્તાને હાકલ કરી. એક બાજુ જ્યારે આપણે વિપક્ષની વાત કરીએ કે દેશમાં એક સમૃદ્ધ વિપક્ષ પણ હોવો જોઈએ, તો ક્યાંક બીજી બાજુ સત્તા પક્ષ એટલે ભાજપ ક્યાંક એવું ઈચ્છી રહી છે કે કોંગ્રેસ મુક્ત, કોંગ્રેસથી દેશને બચાવવાની વાત છે અને એની હાકલ પણ વડાપ્રધાન મોદીએ કરી. 2 દિવસના રાષ્ટ્રીય અધિવેશનમાં કાર્યકર્તાઓને 100 દિવસનું કામ વડાપ્રધાને આપી દીધું ને એ પણ વગર કહે કહ્યું કે ભાઈ હવે ચૂંટણી મોડમાં આવી જાઓ, જનતાની વચ્ચે પહોંચવાનું છે ને જનતાને તમે જે જે કાર્યો સરકારે જે કામો કર્યા છે કામો વિશેની માહિતી પણ તમારે જઈને પહોંચાડવાની છે. અને ખાસ કરીને મહત્વની વસ્તુ એ છે કે લાભાર્થીઓ સુધી પહોંચો ને લાભાર્થીઓને યોજનાઓના લાભ મળ્યા છે તો એ યોજનાઓ વિશે લાભાર્થીઓને પૂછો કે લાભ મળ્યા કે નહીં, કે કેવું ચાલે છે. એટલે શાસક પક્ષની જ્યારે બહુ મોટી તૈયારીઓ દેખાતી હોય, 2 દિવસના અધિવેશન માટે 100 દિવસના રોડમેપ કાર્યકર્તાઓને આપવામાં આવે, એટલે સૌથી મોટો સવાલ વિપક્ષ ઉપર આપણને થાય કે વિશ્વની સૌથી મોટી લોકશાહી જેની ચૂંટણી આવનારા દિવસની અંદર આવવાની છે, ત્યારે કોંગ્રેસ કે બહુ મોટો વિપક્ષ ગણાય છે અને એની સાથે જોડાયેલા જે પ્રાદેશિક પક્ષો છે, એટલે કે ઇન્ડિયા ગઠબંધનની જો વાત કરીએ તો એમની તૈયારીઓ ક્યાં, કે વિપક્ષ એટલે કે કોંગ્રેસ અને પ્રાદેશિક પક્ષો કઈ દિશામાં? એક રીતે જો વાત કરીએ તો વડાપ્રધાન હોય કે પછી ગૃહમંત્રી હોય કે પછી રાષ્ટ્રીય અધ્યક્ષ ભાજપના, એ કાર્યકર્તાઓને આહવાન કરે કે દરેક મતદાતાઓને મળો, પણ કોંગ્રેસની શું ભારત જોડો ન્યાય યાત્રા એટલું સફળ રીતે કામ કરી રહ્યું છે કે નહીં, એ પણ એક સવાલ તમામ લોકોને થાય. આ જ મુદ્દે ચર્ચા કરવી છે, કારણ કે પીએમએ 100 દિવસનું મિશન આપી દીધું છે તમામ કાર્યકર્તાઓને, એના ઉપર ચર્ચા કરવી હોય એટલે આજે તમામ મહાનુભાવો સાથે પ્રશ્નો તો એ પૂછવા છે કે ક્યાં કઈ તરફ, ક્યાંક વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક બાજુ લડી રહ્યા છે તો ક્યાંક એક બાજુ વિપક્ષ આખું ભેગું થઈને લડી રહ્યું છે, શું એવું થઈ રહ્યું છે? એટલા જ માટે આજે આપણી સાથે જોડાયા છે ભાજપના નેતા રાજુભાઈ દેસાઈ. રાજુભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
સાથે કોંગ્રેસના નેતા મુકેશભાઈ પંચાલ આપણી સાથે છે. મુકેશભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. રાજકીય વિશ્લેષક જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ. જયેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
રાજુભાઈ, આપનાથી શરૂઆત કરીએ. 2 મિનિટ આપું છું આપને, કારણ કે તમામ લોકો સુધી પહોંચે ને વાતનું નિષ્કર્ષ ક્યાંક આવે એવી આશા આપણે રાખીએ. રાજુભાઈ, અધિવેશન થયું 2 દિવસનું, તમામ મોટા શીર્ષક જે નેતૃત્વ છે હાઈકમાન્ડ, એને ભાષણ આપ્યા, કાર્યકર્તાઓને રોડમેપ આપ્યો અને આ રોડમેપને લઈને હવે ક્યાંક કાર્યકર્તાને 370 ભાજપ, આ લક્ષ્ય હજુ દૂર છે. હજુ લાગી રહ્યું છે કે આટલું બધું ક્યાંક જે રીતે વડાપ્રધાન ગણાવી રહ્યા છે કે આ આટલી આટલી વસ્તુ આટલા વર્ષો વર્ષો પછી થઈ છે, તેમ છતાં પણ હજુ ક્યાંક ભાજપને એક વસ્તુ લાગી રહી છે કે હજુ જનતાનો સંપર્ક સાધવો પડશે, કે હજુ એ મતો નહીં આવે, એ ડર છે ક્યાંક?
પાર્થ, આમાં ડર કે જરૂર અને જે મિશન, આ આખું બધી ગૌણ વિષય છે. ડર વિષય જેવું કશું આવતું જ નથી. આપણે ચેનલે બહુ મસ્ત વિષય લીધો છે આજે, પણ એની શરૂઆત હું જે આ વિષય ઉપર આપણે પૂછ્યું છે ત્યારે એની શરૂઆત હું કરું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય એ હંમેશા 24x7 હંમેશા એ જનતાની સેવામાં, પદાધિકારી હોય તો પણ જનતાની સેવામાં, ગુજરાતનું નેતૃત્વ હોય કે આખા ભારતના કોઈ પણ નેતૃત્વ કરી રહેલા હોય, અને એ તમામ જનતાની સેવા અને જનતા છેવાડાના માનવી સુધી સરકારી યોજનાઓ કેવી રીતે પહોંચે, દલિત હોય, વંચિત હોય, શોષિત હોય, એમનું ઉત્થાન કઈ રીતે થાય, આ બધી બાબતો એ જ્યારથી જનસંઘની સ્થાપના થઈ અને ભાજપાનું નિર્માણ થયું ત્યારથી આ બધી બાબતો. 2014ની અંદર વડાપ્રધાનશ્રીએ શપથ લીધા ત્યારથી લઈને આજ સુધીની પાર્થ તમે જોશો આખી એમની કાર્યશૈલી, આખો ભારતનું લક્ષ્ય, ભારતની વિચારધારા, ભારત દેશનું નામ જે આખું અત્યારે હાલમાં વિશ્વ ફલક ઉપર જે જોવા મળી રહ્યું છે, એ 10 વર્ષના કાર્યકાળનો આખો એનો રોડમેપ જે ભારતીય જનતા પાર્ટીનો હતો એ આ જે સિદ્ધ થયો, સફળતા મળી છે. 2 દિવસના અધિવેશનમાં 22,000 જેટલા કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી શ્રીઓ, નાયબ મુખ્યમંત્રી શ્રીઓ, ચૂંટાયેલી પાંચ પદાધિકારીઓ અને વરિષ્ઠ નેતૃત્વ. 10 વર્ષનું આખી વર્ષ આપણા જે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જોવા મળ્યા, એમાં કયા કયા બાબતોમાં સફળતા શિખરો સર કર્યા અને આગામી 2047 સુધી નો રોડ મેપ એ પણ ત્યાં ચર્ચામાં લેવામાં.
બિલકુલ
વડાપ્રધાન શ્રી વક્તવ્યમાં કહેતા હતા, હું થોડું એક શોર્ટમાં પૂરું કરું છું મારું, કે હું રાજનીતિ નહીં પણ રાષ્ટ્રનીતિ માટે આવ્યો છું. અને જ્યારે માં ભારતના સેવાની અંદર ભારતનું વૈશ્વિક રીતે નામ અત્યારે ગુંજી રહ્યું છે, ત્યારે એમણે એમની ભાષણની અંદર પણ એમણે સ્પષ્ટ કહ્યું કે આએગા તો મોદી હી, આવું વૈશ્વિક ફલક ઉપર 2024ના મે મહિના પછીના ઘણા બધા દેશોએ આમંત્રણ આપી દીધું છે અને મુખ્ય અતિથિ તરીકે માન્ય નરેન્દ્રભાઈને એમને આમંત્રણ આપવામાં આવ્યું છે. એટલે વિશ્વના નેતાઓ પણ, બીજા દેશના નેતાઓ પણ, એમની પાર્ટીના હોય કે કોઈ પણ પાર્ટીના નેતાઓ હોય, એ પણ એવું ભારતમાં એવું ઈચ્છી રહ્યા છે અને જોઈ રહ્યા છે કે આએગા તો મોદી, એટલે આગામી સમયમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે. પણ એ તો નિશ્ચિત છે, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ પણ કહેવામાં આવ્યું છે કે ભાજપાની 370 અને એનડીએની 400 પ્લસ બેઠકો આપણે લાવવાની છે. એ કેવી રીતે મળશે? તો આપણે રામ મંદિર જે જ્યારથી પણ એનો એજન્ડા ભારતીય જનતા પાર્ટી એનો જયારે મેનિફેસ્ટો જુઓ ત્યારથી રામ મંદિર, 370, ટ્રિપલ તલાક, નારી શક્તિ અધિનિયમ, આ બધી જ બાબતો લખી લખી આજે પરિપૂર્ણ કરી છે.
જી જી
એના ઉપર લોકો હાલમાં ભારતીય જનતા પાર્ટી એમાં માનનીય નરેન્દ્રભાઈને સ્વીકારી રહ્યા છે. એ બાબતનું ગર્વ છે અને એની ચર્ચામાં આ વિષય લેવામાં આવ્યો હતો. સૌનો સાથ, સૌનો વિકાસ.
સાથે લઈને ચાલનારી આ પાર્ટી એક વિકસિત ભારત 2047 નો હવે જે દ્રઢ સંકલ્પ સાથે નીકળ્યા છે માન્ય નરેન્દ્રભાઈ, ત્યારે એમની સાથે લાખો ને કરોડો કાર્યકર્તાઓ જોડાઈ છે અને એમના સપનાઓ જે છે એ પૂર્ણ થશે શ્યોર, એ બાબતમાં ક્યાંય શંકા સ્થાન.
બિલકુલ બિલકુલ બિલકુલ. મુકેશભાઈ, રાજનીતિ નહીં રાષ્ટ્રનીતિની વાત થઈ રહી છે અને જે કામો કર્યા છે કામોને લઈને 400 પ્લસ નો આંકડો ક્યાંક એનડીએ જોઈ રહ્યું છે. સવાલ એ પણ થાય કે રાહુલ ગાંધી ન્યાયયાત્રા તો કરી રહ્યા છે, પરંતુ એની નક્કરતા કે એની નક્કર અસર ક્યાંય જોવા મળે છે ખરી? લોકો સુધી એ અવાજ પહોંચે છે ખરી? શું લાગે છે આપને?
જો સૌથી પહેલું કામ તો તમારે કરવું પડશે કે પહોંચે છે ખરો અવાજ. સૌથી પહેલું કામ તમારે કરવું પડશે, કારણ કે એમાં શું અમારી પાસે પૈસા ઓછા છે, પણ જો કોઈ માણસ આજે ભારત દેશમાં કોઈ નેતા હોય આટલું ચાલીને જો ન્યાય યાત્રા લઈ નીકળ્યો હોય તો હું તો કહું છું કે
તો ચાલીને તો ક્યાંય જતા નથી, જીપમાં જ જોવા મળે છે બેઠેલા.
અરે હા હા, એટલે તમને કીધું ને જવાનું, એટલે તમે આવું કહેશો એવું માની લઉં છું.
જી
પણ
ના, પણ કોંગ્રેસ મીડિયા હરી ફરીને મીડિયા સામે કેમ આવી જાય છે તરત?
મીડિયા સામે આવવાની વાત નથી, મારી વાત પૂરી કરશો ને તો તમારા વખાણ સંભળાશે એમાં, પણ તમે પૂરી કરવા દેશો.
જી જી
પાર્થભાઈ, એમને એવું લાગે છે કે મીડિયા પોતાનું કામ અત્યારે
હવે એમને બોલી લ્યો.
જી મુકેશ, રાજુભાઈ
નિભાવી રહી છે.
રાજુભાઈ,
આપને ફરીથી લઈશ. રાજુભાઈ આપને ફરીથી લઈશ. જો બોલો મુકેશભાઈ.
એટલે તમે નક્કી કર્યું હોય પાર્થભાઈ રાજુભાઈ કે આમને બોલવા જ નહીં દેવા આપણે, બરાબર? તો એવું ના કરશો મહેરબાની કરીને. હવે ભલે રાહુલજીની યાત્રા ના બતાવો, પણ કમસે કમ અહીંયા ડિબેટમાં અમને બોલવા દો, એટલું રાખો તો સારું એમ, બરાબર? હવે વાત એવી છે કે આપના શબ્દો મુજબ માનનીય પ્રધાનમંત્રી શ્રીએ જ કહ્યું ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને કે તમે જનતાની વચ્ચે જાઓ 100 દિવસ.
જી
એનો મતલબ એ લોકો જનતા વચ્ચે નથી એવું તો માનનીય પ્રધાનમંત્રી શ્રીએ જ કબૂલ કર્યું. આ વાતને તમારું સમર્થન હોવું જોઈએ તમારા શબ્દો મુજબ. બીજી વાત છે કે રાહુલજીની ન્યાય યાત્રા કેટલી નક્કર, ભારત જોડો યાત્રા કેટલી નક્કર, આ બધી વાતમાં જો કોઈ તથ્ય ના હોય તો દેશના 2-3 દિગ્ગજ નેતાઓ સવારે ઉઠીને રાહુલજી સોનિયાજીને કોંગ્રેસ સિવાય કોઈની ચિંતા જ નથી કરતા. તમે સમજો કે જો એમની પાસે કોઈ નક્કર કામગીરી છે તો રોજે રોજ સ્ટેજ ઉપર આવીને કે ટીવીમાં પ્રવક્તા હોય 400 પાર, આવું બધું બોલવાની ક્યાંય જરૂર જ નથી. પ્રજાએ જો તમે કામ કર્યા છે તો પ્રજાએ નક્કી કરવું છે કે 400 કે 500 કે 200 કે ધરતી ઉપર કે હવામાં, આ પ્રજાએ નક્કી કરવાનું છે.
તમારી સામે કોઈ બોલનાર ના હોય અને તમે ગમે તે બોલ્યા કરો તો પેલા દલા તરવાડી જેવી વાત છે કે લઉં 2 4 તો કે લેને 10 12, એવી વાત છે. એટલે કેટલીક જગ્યાએ અત્યારે એવા સવાલો ઉભા થાય છે, પાનના ગલ્લે ઉભા હોય લોકો ચોરે ચૌટે, તો કે સાલી ઇલેક્શન મતદાન થયું નથી, ચૂંટણી થઈ નથી, આપણે મત આપ્યો નથી ને આ લોકો એમ કે છે 400 સીટ, તો બીજો માણસ તરત બોલી જાય એ બધી ગોઠવણ થઈ ગઈ, તારે મત આપવો હોય તો આપજે, એ 400 આવી જાય. હવે આ જે માનસિકતા છે ને, એ માનસિકતા પ્રધાનમંત્રી શ્રીએ સમજવાની જરૂર છે. બીજા બધા તો મારા જેવા બોલે એનો વાંધો નહીં, પ્રવક્તાઓ, પણ આજે દેશના પ્રધાનમંત્રી જેની ખુરશીનું ગૌરવ, આપણે ગુજરાતનું ગૌરવ કહીએ, એ જયારે આવા શબ્દ વાપરે, ઘણા બધા એવા શબ્દ વાપરે, બૂચ મારી દીધું. હવે આવો શબ્દ પ્રધાનમંત્રીની ગરિમાને શોભે? હવે એ તો ભગવાન જાણે. હમણાં રાહુલજીના કેટલાક શબ્દોને આ લોકો તોડી મરોડીને બોલ્યા જ કરે. પણ કહેવાનો અલ્ટિમેટલી મારો વાત એક જ છે, જે ઇન્ડિયા ગઠબંધનની ચિંતા કરે છે, રાહુલજીની યાત્રાની ચિંતા કરે છે, કોંગ્રેસની ચિંતા કરે છે, અને સામે એમ કે અમારે 400 પાર આવવાની છે. આ બેનો પ્રાસ ક્યાંય બેસતો નથી. કઈ રીતે?
જી
એક બાજુ એ લોકો એવું કે છે કે અમે ગરીબી દૂર કરી નાખી, અને બીજી બાજુ કે છે 81 કરોડ લોકોને મફત અનાજ આપીએ છીએ. હવે આ બેમાં ક્યાંય પ્રાસ બેસે? ક્યાંય નથી બેસતો. લોકો એવું જ કહે છે કે 81 કરોડને મફત અનાજ આપણે આપીએ છીએ, આપણે આપીએ, પણ જે આઝાદી વખતથી ઢાંચો હતો ને પાર્થભાઈ, એ વ્યાજબી ભાવની દુકાનો હતી કે જેની આજીવિકામાં ક્યાંક છેડો ભેગો ન થતો હોય તો એને અનાજ સસ્તું મળે અને એનું આજીવિકા એની ભેગી થાય.
જી
આ એક ઢાંચો હતો. તમે મફત અનાજ, આ ગુજરાતનો કોઈ માણસ ઈચ્છતો નથી કે મારે મફત જોઈએ. ઠીક છે, કોઈ ગરીબ માણસ હોય, હાલી ચાલી ના શકતો હોય, એને તમે મફત આપો એ બરાબર છે, પણ 81 કરોડ એટલે સાહેબ 135 કરોડમાંથી 81 કાઢ નાખો, કેટલા રહ્યા?
જી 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 મુકેશભાઈ, મુકેશભાઈ, આપની વાત પતી તો હવે જયેન્દ્રભાઈને વાત કરું.
જી,
તો જયેન્દ્રભાઈ, જે રીતે આપે બંને નેતાઓને સાંભળી લીધા, મહત્વની વસ્તુ એ છે ક્યાંક હવે આ જે યુદ્ધ છે એ કેવું લાગી રહ્યું છે કે મોદી વર્સિસ પરિવારવાદ હોય કે પરિવાર હોય, મોદી વર્સિસ, ક્યાંક હવે એક લેવલ સુધી પહોંચ્યું એવું લાગી રહ્યું છે કે 2024ની ચૂંટણી મોદી વર્સિસ પરિવાર. આ જે મુદ્દાઓ છે, એક બાજુ વડાપ્રધાન એમના કામના લઈને મુદ્દાઓ ચાલી રહ્યો છે, બીજી બાજુ કોંગ્રેસ કહી રહ્યું છે કે જે મહત્વના મુદ્દાઓ છે એની ઉપર ચર્ચા નથી થતી, મોંઘવારીનો મુદ્દો છે એની ઉપર ચર્ચા નથી થતી, બેરોજગારીનો મુદ્દો છે એની ઉપર ચર્ચા નથી થતી, રોજગારીનો મુદ્દો છે એની ઉપર ચર્ચા નથી થતી, મુકેશભાઈ એડ કરી દીધું ભ્રષ્ટાચાર, એની ઉપર ચર્ચા નથી થતી.
ભ્રષ્ટાચાર.
શાસક પક્ષ એવું કહી રહ્યો છે ચર્ચા કરીએ પણ કોંગ્રેસ જનતા વચ્ચે એ રીતે નથી આવતી કે અમે ભાઈ આવીશું તો કયા રોડ મેપ સાથે આવીશું, વિકાસના એજન્ડાઓ શું છે, ભવિષ્યનો રોડ મેપ શું છે, કેવી રીતે આગળ ભારતને વધારીશું, એ વસ્તુ ક્યાંક નથી, કોંગ્રેસ એ લઈને નથી આવતી. ક્યાંક મોદી વિરોધ, ક્યાંક પરિવારનો વિરોધ. આ ચૂંટણી કઈ દિશામાં જઈ રહી છે?
પાર્થ, આમાં સૌથી પહેલી વસ્તુ એ છે કે કોઈ બી રાજકીય પાર્ટીના વડા તરીકે હાજી એને કોન્ફિડન્સ હોવો જોઈએ કે મારી પાર્ટીને મારે વિજય બનાવવી છે, મારી પાર્ટી વિજય બનશે.
2 મિનિટ છે જયેન્દ્રભાઈ.
મોર પીછાથી રળિયામણો છે. તમે સમજો, પાર્ટી સત્તાનું શિખર એ પિરામિડ સિસ્ટમ ટાઈપ છે. નીચેથી ધીરે ધીરે 100 જણા, 90 જણા, 80 જણા, 60 જણા, 50 જણા, એમ કરતા કરતા શીર્ષસ્થ પર એક વ્યક્તિ રહે છે. નીચેનો તમારો પાયો મજબૂત હોય, જેના ખભા પર બીજો કાર્યકર છે કે બીજું સેકન્ડ ફ્લોર બને છે, એ ત્યારે જ બની શકે જ્યારે શીર્ષસ્થ સુધી ત્યારે જ પહોંચી શકાય જ્યારે ત્યાં નીચેથી ઉપર સુધીની કેડર મજબૂત થયેલી હોય. ભારતીય જનતા પાર્ટીને સૌથી મોટા મોટો એડવાન્ટેજ જો મળતો હોય તો માત્ર ને માત્ર કાર્યકર્તાઓનું સંગઠન છે. કોંગ્રેસમાં તમે જુઓ કે રોજ પડે બે ધારાસભ્યો કે એક સંસદ સભ્યો, કમલનાથ જેવો નેતા જો પાર્ટી છોડવાનો વિચાર કરતો હોય એવા અહેવાલ આવતા હોય, અર્જુનભાઈ મોઢવાડિયાના અહેવાલ આવતા હોય.
પણ અહેવાલ આવે છે, પરંતુ હવે ના પાડી દીધી છે કે પાર્ટી નહીં છોડે.
હવે એમની સપોઝ સાંભળો સાંભળો, હું તમને એ જ કહું છું, અને વિધાનસભા જેવું હાઉસ ચાલે છે, ગુજરાતની 6 કરોડની પ્રજાના પ્રશ્નો જ્યાં હાઉસમાં ચર્ચા છે, તમે જુઓ ને ક્યાંય વિધાનસભામાં કોઈ વિરોધનું એવું પ્રદર્શન, કોઈ મુદ્દો એવો, પહેલા તો કેવું હતું કે પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવીને ગમે તે મુદ્દા અગત્યના રજૂઆત કરવામાં આવતી હતી.
જી
આજે વિપક્ષમાં એવું થઈ ગયું છે કે સાલું આમ જવું કે આમ જવું, પરિસ્થિતિ એવી આવી ગઈ છે કે કોંગ્રેસ આટલી બધી જૂની પાર્ટી, જૂના કાર્યકરોની જે હરોળ હતી, બીજી કેડર પછીના કોઈ પણ કાર્યકર્તા, આજનો તમે યુવાન 18 વર્ષથી 45 વર્ષ સુધીનો કોઈ પણ વ્યક્તિને જુઓ તો મેક્સિમમ એ વ્યક્તિનું મનોવલણ ભારતીય જનતા પાર્ટી માટે એટલા માટે રહે છે કે મોદીજીનો વ્યક્તિત્વ એવું છે.
જી બિલકુલ.
આ એક એસ્ટાબ્લિશ થઈ ગયેલું
તો ક્યાંક આપ એવું કહેવા માંગી રહ્યા છો જયેન્દ્રભાઈ, ક્યાંક એવું કહેવા માંગી રહ્યો છો જે શીર્ષસ્થ નેતૃત્વ છે, એક ચહેરો છે, ભારતીય જનતા પાર્ટી પાસે એક ચહેરો છે, કાર્યકર્તાઓ એ ચહેરાને જોઈને આગળ કામ કરી રહ્યા છે. ક્યાંક કોંગ્રેસમાં એ ચહેરાનો અભાવ છે કે પછી ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ તો એમાં કોઈ એક ચહેરાનો અભાવ છે કે કોણ નેતા, એને જોઈને કાર્યકર્તાઓ આગળ વધે?
ખરું. આ પરિસ્થિતિ પાર તે જ છે. ઇન્ડિયા ગઠબંધન જયારે શરૂઆતનો પહેલો વિચાર નીતિશ કુમારે કરેલો અને પહેલી મિટિંગ થયેલી ત્યારે એવું લાગતું હતું કે સબળ વિપક્ષ બનીને આવશે, કઈ નહીં તો ટફ ફાઇટ થશે કેટલાક સ્ટેટમાં. પણ તમે જુઓ ધીરે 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 નીતિશ કુમાર ગયા, મમતા અલગ ચૂંટણી લડવાની વાત કરે, નેશનલ કોન્ફરન્સ વાળા અલગથી લડવાની વાત કરે છે.
બધા પક્ષો અલગ અલગ લડવાની વાત કરી,
તમારા સાથી પક્ષો યુપીએમાં ઇન્ડી ગઠબંધનમાં આવેલા મિત્રો જ્યારે તમારાથી દૂર થઈ રહ્યા છો તો ત્યારે તમે કઈ રીતે જઈ શકો?
સાથી પક્ષો સવાલ પૂછે કે તમે 40 સીટ પણ જીતશો કે નહીં એ પણ અમને શંકા છે.
એટલે એ એક લેક ઓફ કોન્ફિડન્સ છે કોંગ્રેસ માટે અને ભાજપના નેતાએ કરેલો આત્મવિશ્વાસ.
બિલકુલ બિલકુલ,
જ્યારે એમને ટાર્ગેટ તમે બે મુદ્દાઓ
લેક ઓફ કોન્ફિડન્સ જોવા મળી રહ્યો છે. રાજુભાઈ, મારે એ પૂછવું છે, જે રીતે મુકેશભાઈ વાતચીત કરીને આપે બધી જ સાંભળ્યું છે, આપ બોલવાની વાત કરતા હતા, આપ આંગળી પણ કરતા હતા, શું કહેવું છે મુકેશભાઈના જે જવાબ ઉપર, શું કહેવું છે?
મુકેશભાઈ વરિષ્ઠ છે કોંગ્રેસમાં અને એમનું માન સન્માન તો હું જાણું છું, પણ કોંગ્રેસને હું એટલું ચોક્કસ કહું છું કે પરિવારવાદ, જાતિવાદ અને તુષ્ટિકરણની રાજનીતિ છોડો. આગામી લોકસભામાં તમે શું લઈને આવો છો? મારો પ્રશ્ન એટલે એ છે કે તમે શું લઈને આવો, જનતાને બતાવો. આગામી સમયમાં તમારા વડાપ્રધાન કોણ છે, તમારી પાસે શું એજન્ડા છે અને આગામી સમયમાં તમે કેટલી સીટો ઉપર વિજય બનો છો, શું સરકાર બનાવવા જઈ રહ્યા છો? મુકેશભાઈને પૂછું છું તો કે ના, કારણ કે એમના મોટા નેતાઓ સંસદની અંદર બોલ્યા છે અબકી બાર 400 પાર, એમને સ્વીકાર લીધું છે. ત્યારે એ લોકો જે અત્યારે હાલમાં ટ્રેન જેટલો હતા, પછી બસ જેટલા થઈ ગયા અને હવે ફોર વ્હીલર જેટલા થઈ ગયા સંસદમાં, એ પણ નજીકના દિવસોમાં. એટલે ટૂંકમાં ડૂબતું જહાજ છે, લોકો એને ધક્કો મારી રહ્યા છે.
પણ મુકેશભાઈનો એક આક્ષેપ પણ છે રાજુભાઈ, મુકેશભાઈનો એક આક્ષેપ પણ છે કે તમે મોટા ચાર નેતાઓ જયારે પણ ઉઠે સવારે એટલે એક જ પરિવાર દેખાય, પરિવાર ઉપર જ તમારે હંમેશા બેટિંગ કરવાની કે પરિવાર ઉપર જ બોલવાનું.
આગામી સમયમાં આગામી દેશ નાબૂદ, દેશમાંથી તૃષ્ટિકરણ, ભ્રષ્ટાચારની ટોપો જે ભરેલી હતી એ, પછી હું કહું તમને પરિવારવાદ, જાતિવાદ, આ બધું જ જે છે એ કોંગ્રેસ જયારે નેસ્ત નાબૂદ થશે, ઉદયની જેમ જેમ ઉદય નેસ્ત નાબૂદ થાય એમ કોંગ્રેસ ભારત દેશમાંથી નેસ્ત નાબૂદ થશે, એટલે આ બધું જ જીરો ઉપર આવી જશે.
મુકેશભાઈ હસી રહ્યા છે.
ત્યાં સુધી લોકોને જાગૃત કરવાના છે. યુવાઓનું જે અત્યારે હાલ યુવાધન જે શક્તિશાળી તૈયાર થઈ રહ્યું છે, આગામી વિકસિત ભારત ઉપર જઈ રહ્યા છે આપણે, ત્યારે યુવાઓ મજબૂત બને, કિસાનો મજબૂત બને અને નારી, તમામ નારીને સંરક્ષણ મળે અને એમને ન્યાય મળે, એ દિશામાં માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ ચાલી રહ્યા છે. પણ કોંગ્રેસની જે અત્યારે હાલની કૂટનીતિ જે છે પરિવારવાદ, જાતિવાદ અને દેશને તોડવાની, સાહેબ દેશ જોડો, આ ભારત જોડો યાત્રા કાઢી છે કે ભારત તૂટ્યું હોય તો જોડવાનું હોય, ક્યાં તૂટી છે મને બતાવો ને, એક મને મારા જવાબ આપો તમે.
પણ ક્યાંક દક્ષિણની અંદર તો અલગ, દક્ષિણમાં તો અલગ સૂર જોવા મળી રહ્યો છે.
ભારત તૂટ્યું હોય તો જોડવાનું છે. તમારો વાત
દક્ષિણમાં કર્ણાટકમાં એ જગ્યાએ તો અલગ સૂર જોવા મળી રહ્યો છે, અલગ અલગ રાષ્ટ્રની વાતો થઈ રહી છે. ઘણા બધા એવા સોશિયલ મીડિયામાં વિડીયો પણ આવે છે.
એ કોણ કરી રહ્યું છે? એ કોણ કરી રહ્યું છે? પાર્થ કોણ કરી રહ્યું છે? અલગ રાષ્ટ્રની માંગણી કોણ કરી રહ્યું છે? કે જેમને દેશને તોડવો છે, જેમને આગા ઉપર બેસીને શીખવાડે છે કે તું આવું બોલ અને આપણે હવે આવું ઊભું કરીએ વાતાવરણ.
જી જી, પણ એ તો જોડવાની, એ તો મોહબ્બતની રાજનીતિ કરી રહ્યા છે. પણ એ તો
હું એ જ કહેવા માંગુ છું, કુછ બોલના કુછ દિખના કુછ જેવી વાતો છે. એટલે મૂળ વિષય એમને રાજનીતિ નથી કરવી, એમને પક્ષના એની વિચારધારા એની તો કોઈ છે જ નહીં, પણ આ દેશને ટુકડા ટુકડા કરી ટુકડે ગેંગ તૈયાર કરવી છે, દેશને વિભાજન તરફ લઈ જવો છે.
બિલકુલ
દેશને જે અમે ભ્રષ્ટાચાર કરતા હતા અને અમારું ઘર ભરતા હતા, અમારા પરિવાર, જે અમારા કુટુંબો, અમારા સ્વજનો, અમારા સ્નેહી જે રીતે ભ્રષ્ટાચાર કરી એ અમારી રાજનીતિ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
એ જ વસ્તુ પર એમને ટ્રેક ઉપર ચાલવું છે.
મુકેશભાઈ,
આ ભારત દેશમાં ભારતની સેવા કરવા નીકળેલા માન્ય વડાપ્રધાન
દેશના કરવાની વાત થઈ રહી છે. મુકેશભાઈ, એક સવાલ એ પણ થાય, આપના વરિષ્ઠ નેતા પ્રમોદ કૃષ્ણન આચાર્ય જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. વડાપ્રધાનની તારીફ કરી તો સસ્પેન્ડ થઈ ગયા. રામ મંદિર વિશે ક્યાંક કોંગ્રેસે જવાની ના પાડી તો એનો વિરોધ કર્યો તો સસ્પેન્ડ થઈ ગયા 6 વર્ષ માટે. કેમ સસ્પેન્ડ કર્યા? સવાલ એ પણ થાય. લોકો એ પણ ઈચ્છે કે આટલા વર્ષો જૂના નેતા હોય, શું રામ મંદિર વિશે બોલવું, સનાતન વિશે બોલવું કે પછી પોતાના દેશના વડાપ્રધાન વિશે એને કરેલા કાર્યોની વખાણ કરવા, શું એ પાર્ટી વિરોધ સ્ટેટમેન્ટ થઈ જતા હોય છે?
પાર્થભાઈ, ક્યાંયથી એવો તમને પત્ર આપ્યો કે રામ મંદિર વિરુદ્ધ બોલ્યા એટલે સસ્પેન્ડ કર્યા, એવો પત્ર આવ્યો તમારો?
તો સસ્પેન્ડ કરવા પાછળનું રીઝન શું પૂછું છું,
ના, એટલે તમે હમણાં જે વાતો બોલી ગયા એની વાત કરો.
કારણ કે એ પોતે જ બોલે છે, એ પોતે જ બોલે છે. પ્રમોદ કૃષ્ણમ આચાર્ય પોતે જ મીડિયામાં વાતચીત કરે છે.
યાર, જે માણસને પાર્થભાઈ, જે માણસ છે ને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરે કે કોંગ્રેસમાંથી બીજે જાય એટલે પછી સામેની પાર્ટીમાંથી સ્ક્રિપ્ટ લખી આપવામાં આવે કે આટલું આટલું તમે બોલો એટલે મજા આવશે થોડી એમ, બરાબર છે.
જી
બીજી વાત, હવે ચલો એ હવે અમારી પાર્ટીના હતા ને અમારી પાર્ટીના કેટલાય ગયા ને ભલે જાય, કારણ કે ત્યાં છે ને કોઈ અર્થશાસ્ત્રી નથી, કોઈ હોશિયાર માણસ નથી, આ બે ત્રણ જણ સિવાય.
જી.
તમે સમજો કે રોજે રોજ એ લોકોને કોંગ્રેસ કે અન્ય પક્ષોના કાર્યકર્તાઓની જરૂર છે આજની તારીખે, અને પ્રધાનમંત્રી પણ કહે છે. અને એમણે તો કોંગ્રેસ ખતમ કરવાની વાત કરી આ ભાઈએ તો, અને ભાજપે તો. તમે એક વસ્તુ સમજો, એક બાજુ તમે કહો છો સબળ મોટો વિરોધ પક્ષ કોંગ્રેસ અને બીજા બધા વિપક્ષો હોય. લોકશાહીનું જતન કરવું, લોકશાહી રહેની ચાહીએ, આવું સદનમાં લોકલાડીલા પ્રધાનમંત્રીનું નિવેદન હોય એક બાજુ, અને બીજી બાજુ સવારે ઉઠી અને એક આ પરિવારની વાત કરે ને બીજી કઈ ગેર ભાજપ સરકાર છે એને
પણ આપની પાસે 60 સેકન્ડ છે, સમય વધી રહ્યો છે મુકેશભાઈ. જે રીતે રાજુભાઈ એક આક્ષેપ કર્યો, રાજુભાઈએ આક્ષેપ કર્યો, એની ઉપર જવાબ જોઈએ છે.
ના, પણ મારે વાત પૂરી નથી થઈ. અરે આક્ષેપ તમે, ચલો હું એમ કહું છું કે તમે એમણે
રાજુભાઈ આક્ષેપ કર્યો, રોડ મેપ શું, રોડ મેપ શું 2024 ને લઈને રોડ મેપ શું કોંગ્રેસનો, કયા વિકાસના એજન્ડા?
આ રોડ મેપ તમને પણ રોડ મેપની સામે રોડ મેપ તો અમારો જે છે ને એ આઝાદી પછી એમણે તો 10 વર્ષથી આયા સત્તામાં તૈયાર માહોલ ઉપર બેઠા છે, તો શું એમણે બધું કરી નાખ્યું? એટલે રોડ મેપની વાતમાં કોંગ્રેસને કોઈ પહોંચે નહીં. અને બીજી વાત એવી છે કે પ્રધાનમંત્રી શ્રી એમ કે મને પગમાં કાંટો વાગે ને તો હાથ તરત પહોંચી જાય, કોઈ પણ ખૂણામાં છે ને કઈ થાય ને તો મને દુખે.
મુકેશભાઈ પાસે રોડ મેપ જ નથી. રોડ મેપ
તો મણિપુરમાં અત્યાર સુધી કેમ તમે નથી ગયા, શેના
બતાવો.
જી બિલકુલ જયેન્દ્રભાઈ,
માટે નથી ગયા? અને પરિવારવાદની જે વાત છે ને પાર્થભાઈ, એની અંદર ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓના દીકરા દીકરીઓ કઈ કઈ જગ્યાએ બેઠા છે એ અરીસો લઈને જોવે તો પરિવારવાદ ખબર પડી જશે.
બિલકુલ બિલકુલ.
પણ એમને એમની વાત નથી કરવી, માત્ર લોકોની ટીકા કરવી છે. તમારા દીકરા દીકરીઓ ક્યાં બેઠા છે જરાક નિરખીને જુઓ કે આ રાજુભાઈ જેવાને ચાન્સ મળે.
જયેન્દ્રભાઈ, જયેન્દ્રભાઈ, છેલ્લી 60 સેકન્ડ છે આપની પાસે.
ખ્યાલ આવ્યો?
જયેન્દ્રભાઈ, ક્યાંક રાજુભાઈ એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ પાસે એજન્ડા નથી, ક્યાંક મુકેશ પંચાલ એવું કહી રહ્યા છે કે પરિવારવાદની વાત થતી હોય તો પોતાના પક્ષમાં પણ એ જોવું જોઈએ.
હા,
શું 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 પરિસ્થિતિ થઈ રહી છે આમાં?
બહુ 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 બંને જણાની વાત બંને રીતે સાચી પડે છે, પણ બેઝિકલી આપણે એક વસ્તુ વિચારીએ છીએ કે પ્રજા વોટ કોને આપવાની છે?
જી
જે વ્યક્તિ જે દેશની નાગરિકો વોટ આપવાના છે એ દેશના પરિસ્થિતિને, દેશના નેતાને, વડાપ્રધાનને કોણ બનશે એ એક વ્યૂ જોઈને આપે છે. એમના 10 થી 20% મતદારો એવા છે કે જેને રાજકારણના કોઈ પાર્ટી જોડે કોઈ લેવા દેવા નથી. એ માત્ર ને માત્ર ચૂંટણી સમયે દેશની પરિસ્થિતિ અને રાજકીય પક્ષોનો મેનિફેસ્ટો. તમે કોંગ્રેસની જે રાજુભાઈએ વાત કરી એ સાચી છે. કોંગ્રેસ જોડે એક જમા જતી રહી છે, એમને શેડો પીએમ તરીકે બહુ બહુ વધારે.
બિલકુલ બિલકુલ. કન્ક્લુઝન આપી દો જયેન્દ્રભાઈ, કન્ક્લુઝન આપી દો.
બેઝિકલી
2024, 2024, 2024 કન્ક્લુઝન આપી દો, કઈ દિશામાં?
કોંગ્રેસ માટે કોંગ્રેસ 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 એક ચહેરો બતાવે કે ઇન્ડી ગઠબંધન એક એવો ચહેરો નથી લાવી શકતી કે જે સમગ્ર ભારતમાં દરેકને વ્યક્તિ સ્વીકાર કરી શકે અને એનો સંપૂર્ણ
બિલકુલ. ક્યાંક ક્યાંક એવા ચહેરાની જરૂર છે વિપક્ષની અંદર કે ક્યાંક એવા ચહેરાની જરૂર છે વિપક્ષમાં કે એ
કોઈ છે જ નહીં.
2024માં તમને ખ્યાલ આવી જશે જયેન્દ્રભાઈ કે રિઝલ્ટ આવશે ને એટલે કોંગ્રેસ કઈ રીતે બહાર આવે.
રિપ્રેઝેન્ટ કરી શકે મોટા વિપક્ષના નેતા તરીકે? મુકેશ પંચાલ કહે છે કે 2024ની અંદર જનતાનો જનાદેશ પણ કહી રહ્યો છે. રાજુભાઈનું કહેવું છે કે અબકી બાર 400 કે પાર, અને જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના કામો ગણાવી રહ્યા છે અને જે રીતે 10 વર્ષની અંદર કામો થયા છે અને જોઈને જનતા ભાજપને મત આપશે, એનડીએના શાસનને સ્વીકારશે, એવો પણ આશાવાદ ક્યાંક જોવા મળી રહ્યો છે. ખેર, 2024માં શું થાય છે તો આવનારો સમય જ બતાવશે. રાજુભાઈ, જયેન્દ્રભાઈ, મુકેશભાઈ, આપ ત્રણેય મારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી મળી બદલ ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Lokmanchની રજૂઆતમાં બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.